Welcome ખેડૂત મિત્રો, જય માતાજી. રાધે એન્ટરપ્રાઇઝ એન્ડ સોલર સિસ્ટમમાં આપનું સ્વાગત છે. આજે હું તમને બતાવીશ મેન્યુઅલ સ્પ્રે પંપ, જે આપણી પાસે આમાં ફૂલ સ્ટોકમાં છે. તમારે ઘર બેઠા પણ ઓર્ડર કરી શકો છો. હાઈ ક્વોલિટીમાં છે, બ્રાસ સિલિન્ડર આવશે, જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી. સાથે તમારે નોઝલ પણ બ્રાસની આવશે, જે અત્યારે નવી ટેકનોલોજીમાં આવી છે. ટોટલી હેન્ડલ પણ બ્રાસનું આવશે, એટલે પાઇપ પણ હેવી ક્વોલિટી અને જય કૃષિ બ્રાન્ડ, જે આપણે વિશ્વાસુ બ્રાન્ડ છે, એ બ્રાન્ડમાં આવશે, જોઈ શકો છો. અને સો ટકા કસ્ટમર કસ્ટમર સેટિસ્ફિકેશન ગેરંટેડ એ રીતના જ આવશે. અને સોળ લીટરમાં પંપ આવશે. આપણે જે મેન્યુઅલ પંપ, જે અત્યારે બેટરી સ્પ્રે પંપ પણ આવવા લાગ્યા છે, પણ જે મેન્યુઅલમાં વાપરતા હોય છે ખેડૂત મિત્રો, એ પણ મેન્યુઅલ પંપ જ વાપરવા માગતા હોય છે, હાથથી ચાલે, આપણે ઓછી જમીન ધરાવતા હોય અને વધારે રોકાણ ના કરવા માગતા હોય, તો પંપની કિંમત શું છે, શું ભાવે મળશે, ગુજરાતના કોઈપણ જિલ્લામાં, ગામડા, તાલુકામાં તમે ઘર બેઠા મંગાવી શકો છો. તમને પંપ મળશે એ પછી જ તમારે એનું પેમેન્ટ આપવાનું છે. એ રીતના ફક્ત તમારે ડિલિવરી ચાર્જ જે પહેલાં છે એ જમા કરવાનો રહેશે નોમિનલ. આ રીતના જય કૃષિ એગ્રીકલ્ચર ઉપયોગ માટે નેપસેપ પિયર સર્ટિફિકેટ ગેરંટી સોળ લીટરમાં. તો ખેડૂત મિત્રો, જરૂર હોય તો જરૂર સંપર્ક કરો, ઓર્ડર કરો જય કૃષિ પંપ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને ખેતીના લગતા અને સોલરના લગતા ઘણા બધા વિડીયો આ યુટ્યુબ ચેનલ પર આપને મૂકતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ખેડૂત મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમને મળતી રહે. એક વખત તમને પૂરો પંપની વિડીયો બતાવી દો. આ હેન્ડલ છે, હેવી હેન્ડલ, નોઝલ, આખી પાઇપ હેવી આવશે. પાઇપ છે, આ એનો બ્રાસ છે, પટ્ટો છે, ટેન્ક છે, સોળ લીટરની ટેન્ક છે. આ એનું હેન્ડલ છે. આપેલા વિડીયોમાં આપેલા નંબર પર સંપર્ક કરો, વોટ્સઅપ નંબર પર ક્લિક કરો અથવા આપેલા નંબર પર તમે ફોન કરીને પણ ઓર્ડર નોંધાવી શકો છો. આભાર.